વેચી નાખતા હોવાની હકીકત બહાર આવી છે. સમગ્ર દેશમાં વધુ વૃક્ષ વાવોની ઝુંબેશ ચાલી રહી છે. પર્યાવરણની જાળવણી માટે વૃક્ષો ખૂબ જ જરૂરી છે અને આપણા સ્વાસ્થ્ય માટે પણ વૃક્ષો ખૂબ જ લાભદાયી છે. જ્યારે બીજી તરફ પ્રકૃતિના શત્રુઓ વૃક્ષોનું નિકંદન કરી પૈસા કમાવી રહ્યા છે. જેતપુરમાં આવા જ પ્રકૃતિના દુશ્મનોની સો મિલને સીલ કરી ફોરેસ્ટ અધિકારીઓએ સરાહનીય કામગીરી કરી છે. જેતપુરની ત્રણસો મિલોમાં સંચાલકો મંજૂરી વગર વૃક્ષો કાપી કારખાનેદારોને બળતણ માટે વેચી દેતા હોવાની હકીકત બહાર આવી છે. હાલ આ ગેરકાયદે વેપલો કરતા લોકો સામે ફોરેસ્ટ વિભાગે લાલ આંખ કરી મિલને સીલ કરી સંચાલકો સામે કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ અમને માહિતી મળતા જે કાયદેસર સોમિલ ધારકો હતા એ પૈકીમાં ત્રણ સોમિલ ધારકોમાં જગ્યા અને સ્થળ ફેરફાર કરતા જે મશીનરી મળી આવતા તેમાં પૈકીમાં એક નવીનચંદ્ર કાંતિલાલ રૂડાણીનું જે સોમિલ લાયસન્સ નંબર છ્યાસી એ, તેમજ શ્રી રામ વિજય સોમિલ જે સોમિલ નંબર એકસો ઓગણત્રીસ અને શ્રી લક્ષ્મીનારાયણ સોમિલ જે સોમિલ લાયસન્સ નંબર તોતેર આજ રોજના વન વિભાગ ગોંડલ રેન્જ દ્વારા કાયદેસર કાર્યવાહી કરી અને સીલ કરવામાં આવે છે, તેમજ આ બાબતના સાધનિક કાગળો કરી અને ઉપર મોકલવામાં આવે છે. આ બાબતે જે છ્યાસી જાતની સરકારશ્રી દ્વારા વૃક્ષોને કાપવાની પરમિશન આપેલી છે તેમાં વન વિભાગમાં કોઈ રેવન્યુ વિસ્તાર અથવા તો માલિકીનો હોય તો ગ્રામ પંચાયતના સરપંચશ્રી અથવા